જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે દરરોજની દરરોજ આવીને આવી તમને અપડેટ મળતી રહે. મિત્રો, આજે તારીખની વાત કરીએ તો સત્તર તારીખ બારમા મહિનો બે હજાર પચીસના મિત્રો, વાર છે બુધવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવવું. લાઈક અને શેર કરતા રહેજો. જય જવાન, જય કિસાન, કોમેન્ટ મારી દે. ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું. જો મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર આજના બજાર ભાવ વાલના આપણે શેઠ પાસે જાણવાનું છે.
ત્રીસ ના કિલો વાલ, લીલો વાલ,
ત્રીસના કિલો. વેપારી ભાઈ
વાલોલ પચીસ થી ત્રીસ રૂપિયા માર્કેટમાં આજે,
વાલોર મિત્રો પચીસ થી ત્રીસ રૂપિયા. ડીમ પડી ગઈ છે થોડીક એવું લાગે.
ત્રીસ થી ચાલીસ રૂપિયા પાંદડીમાં,
પાંદડીમાં ત્રીસ થી ચાલીસ રૂપિયા. લીલી ડુંગળીમાં
વીસ થી પચીસ રૂપિયા,
વીસ થી પચીસ રૂપિયા લીલી ડુંગળી.
સુપર એક નંબર.
રાજુભાઈ
રાજુભાઈ સ્વામિનારાયણ ટાડક.
મિત્રો, સિત્તેર થી એંશી રૂપિયા આજના રીંગણાના બજાર, સિત્તેર થી એંશી રૂપિયા. જોરદાર છે જોવામાં ખાલી.
ચાલે.
કોબી રાજુભાઈ ની એમાં ત્રીસ રૂપિયાની કિલો. સીબડા જુઓ, કુણા એવા છે થોડા. ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના કિલો મિત્રો.
અરે આખો સાઠ વાળાના બચાવ પડો ભાઈ રીંગણા.
ત્રીસ થી પાંત્રીસ રૂપિયા ભીંડાના, ચીકણા ભીંડા ત્રીસ થી પાંત્રીસ રૂપિયાના કિલો.
રીંગણા પચાસ, રીંગણા બચાવ પડો ભાઈ.
મનુ દાદાની એમાં
દૂધી દસ રૂપિયા.
દૂધી દસ રૂપિયાની કિલો.
એમાં કાંઈ
દેશી મરચા જુઓ, દેશી છે દેશી, પચાસ રૂપિયાના કિલો. વટાણિયા સોરા મિત્રો પચીસ રૂપિયા મનુ દાદાની એમાં.
હા, રીંગણા પચાસ, રીંગણા પચાસ, રીંગણા પચાસ. લીંબુના વીસ થી પચીસ રૂપિયા.
લીંબુમાં વીસ થી પચીસ રૂપિયા મિત્રો.
દૂધી પંદર રૂપિયા. સાતુમાં ખાડે કરવા.
તુવેરમાં
તુવર ત્રીસ થી પાંત્રીસ રૂપિયા.
ત્રીસ થી પાંત્રીસ રૂપિયા મિત્રો. જુઓ
ના મૂકી હોય તો લીધા આગળ.
ત્રીસ રૂપિયા મિત્રો ભીંડાના આજના બજાર ભાવ.
રીંગણાના પચાસ, રીંગણાના પચાસ, રીંગણાના પચાસ. હાલો ભાઈ.
પચાસ રૂપિયા રીંગણાના, પચાસ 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 પચાસ. રીંગણાના પચાસ રૂપિયા. શેઠ હળદરમાં ચાલીસ રૂપિયાના કિલો. મિત્રો જુઓ, ચાલીસ નું જબલું, એક કિલો હળદર છે એમાં. મિત્રો જો આ મનુ દાદાના નંબર છે, મનુ દાદા બકાલા વાળા ને આ ભાવેશભાઈ બકાલા વાળા ચૌહાણ. મિત્રો જે કામ હોય ને આમાં ફોન કરજો, એટલે કોઈને તમારે મેસેજ ન કરવા પડે. જે બકાલા બાબતથી કામ હોય એટલે આમાં ફોન કરી દેવો તમારે. શું છે આજમાં કોથમરીમાં?
પંદર રૂપિયા પંદર રૂપિયા પંદર રૂપિયા દસ રૂપિયા પંદર રૂપિયા દસ રૂપિયા ભાઈ કોથમરી વાળા આવ્યો ભાઈ.
દસ પંદર રૂપિયા. મેથીમાં ભાવેશભાઈ મેથીમાં
મેથી ત્રણ રૂપિયા.
ત્રણ રૂપિયા ખાલી દો, ત્રણ રૂપિયાની જોડી.
એક જ. હલો ભાઈ, લીલું લસણ ને કોથમરી ને મેથી વાળા આવ્યો બાજુ ભાઈ.
લીલા લસણમાં
એસી રૂપિયા.
એંશી રૂપિયાનું કિલો મિત્રો લીલું લસણ. મિત્રો લીલા વટાણા પચાસ રૂપિયાના કિલો. આદુ આદુમાં સિત્તેર રૂપિયાનું કિલો આદુ. ભાઈઓ આવ્યો છે. ત્રીસ રૂપિયા લસણ ઓલા ગાજરના. જુઓ કેમ પણ ઢગલા પડ્યા છે. દાદા ડુંગળીમાં શું છે? બાર. મિત્રો જુઓ બાર રૂપિયાની કિલો લીલી ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તાજી ડુંગળી, નવી ડુંગળી છે, બાર રૂપિયાની કિલો. મિત્રો તુરિયાના બજાર આજમાં જુઓ તમે, પડદા ફાંસ છે તુરિયામાં. સિત્તેર રૂપિયાના કિલો છે તુરિયા, સ્ટોકમાં છે. મિત્રો વાલોર છે જોરદાર, જુઓ પચીસ રૂપિયાની કિલો છે. હવે આમાં બધા મંદી પડવા માંડી છે, પચીસ રૂપિયાની કિલો થઈ ગઈ છે વાલોર.
પચાસ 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 ફુલેવરમાં પચાસ.
જો ફુલેવર
વાહ ભાઈ વાહ. પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા ફુલાવર.
પચાસ રૂપિયા ફુલેવર જુઓ ખાલી.
ભાઈ હરેશભાઈ લીલે લીલે ને પૂનો લીલે લીલે.
જે પડે એ લખાઈ જાય. બુનો લઈને ગયો છે હમણાં. હાલી ગયો.
પચાસ રૂપિયા ફુલેવરના.
પૂરું કાકા લખી નાખો એનું. ચાર લઈ લે ભાઈ, ચાર લઈ લે.
બે.
હાલો કોબી વાળા આવ્યો ભાઈ.
જો ફૂલ ટોક કોબીમાં
વીસ રૂપિયા, વીસ કોબીમાં વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. આય ગાજરિયા વપર ક્યાં ગાજરિયા છે, લઈ ગયો ભાઈ.
વીસ રૂપિયા કોબીમાં.
પચીસ રૂપિયાના કિલો ગાજરિયા, પચીસ ના કિલો.
પચીસ ના કિલો ગાજર. જો
ગાજરના પચીસ, ગાજરના પચીસ, કોબીના વીસ રૂપિયા, ગાજરના પચીસ, ગાજર પચીસ રૂપિયા.
કોબી આવી ગઈ, દેશી છે દેશી. બીટના વીસ રૂપિયા, વીસ રૂપિયાનું કિલો બીટ. વીસ રૂપિયામાં લોહી ચડાવવા લાટ બધું. કોબી, કોબીમાં વીસ રૂપિયા છે, વીસ રૂપિયાની કિલો. પાલક મિત્રો જુઓ પાંચ થી સાત રૂપિયાની કિલો ખાલી, પાંચ થી સાત રૂપિયા ખાલી. મેથીમાં ત્રણ રૂપિયા મિત્રો ખાલી. ટોક તો જોવો, મેથી ત્રણ રૂપિયા. કોથમરી દસ થી પંદર રૂપિયા વડલા વાળામાં. જો મિત્રો કોથમરી જોવો ખાલી, કોથમરી ને મેથી. શેઠ ખાલી દાંત કાઢ નાખો. હા મિત્રો દસ રૂપિયા ભાવ છે ને એટલે શેઠ ના દાંત આવે છે હવે. દસ રૂપિયાની કિલો કોથમરી. આ શેઠ છે ને બસો બસો રૂપિયા સુધી કોથમરી વેચેલી છે, બસો અઢીસો રૂપિયા સુધી. આજે દસ રૂપિયા ભાવ છે ખાલી. મિત્રો જો તાજરીઓ પાંચ રૂપિયા તાજી છે, પાંચ રૂપિયાની જોડી.
મહુવાની અંદરમાં ઈકુભાઈ બોસની અંદરમાં આ ચોળા વટોળા રોજ પચાસ સાઠ રૂપિયાના કિલો વેચાતા હતા. આજે મંદી પડી છે ઈકુભાઈ બોસમાં. હું ભાવે ગયા છે? પચીસ રૂપિયા. ખેડૂતભાઈ ગયા છે? હું નામ તમારું? પિન્ટુભાઈ. પિન્ટુભાઈ, કયું ગામ? પોતાના છે. પચીસ રૂપિયાના કિલો ઈકુભાઈ બોસમાં. ટીંગ ટોંગ.
મિત્રો, રીંગણામાં ફૂલ ટોક થઈ ગયો છે ગુલ્લાભાઈ ની, એમાં ચાલીસ થી પચાસ રૂપિયા. વેપારી ભાઈ જો ઊભા છે, ચાલીસ થી પચાસ રૂપિયા. મિત્રો, લીંબુમાં આજમાં આજના બજારમાં વીસ થી પચીસ રૂપિયા છે લીંબુના. મિત્રો, મૂળાના આજના ભાવ વીસ રૂપિયાના કિલો છે, વીસ રૂપિયાના કિલો મૂળા.
પિસ્તાલીસ પિસ્તાલીસ. એક નંબર, એક નંબર, એક નંબર. મહેંદીભાઈ, પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ.
મિત્રો, પિસ્તાલીસ રૂપિયા મથુરભાઈ ની એમાં.
એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર.
આ ભાઈ વેપારી
વટાણા વટાણા, એ ટીચુ તાજી ગાડી વટાણા, તાજી ગાડી, તાજી ગાડી. એક નંબર.
Pencil pencil.
Pencil.
શું છે વટાણાના આજના બજાર ભાવ?
ચાલીસ ચાલીસ રૂપિયા, ચાલીસ.
ચાલીસ રૂપિયા મિત્રો વટાણાના ભાવ છે આજના. જો મિત્રો, રીંગણા કેમ પણ જોરદાર છે, સિત્તેર રૂપિયાના કિલો મિત્રો, ખાલી સિત્તેર રૂપિયા. મિત્રો, અમેરિકાના ડોડા જુઓ, અઢાર રૂપિયાના કિલો છે મિત્રો, જોરદાર છે અમેરિકાના ડોડા, અઢાર રૂપિયાના કિલો.
વટાણા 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 ખાલી પંચાવન રૂપિયા કિલો પેન્સિલ વટાણો ફૂલ ભરેલા.
ટેન્શન વટાણા પંચાવન રૂપિયાના કિલો મિત્રો વટાણા. આદુમાં છે
આદુ પાસઠ રૂપિયા,
પાસઠ રૂપિયા મિત્રો આદુના.
વીસ રૂપિયા, વીસ રૂપિયા ખાલી વીસ રૂપિયા બોલો.
દેશી કોબી વીસ રૂપિયા. મરચામાં છે
બોલો મરચા ચાલીસ રૂપિયા,
મિત્રો, ભોલર મરચા છે હો, જોજો, ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
આમાં છે
ચાલો ભાઈ ચાલો, બત્રીસ રૂપિયા ખાલી.
બત્રીસ રૂપિયા મિત્રો જો.